દહેગામ નો એક વેપારી ની વિદેશ જવાના સપના સાઠ લાખ ખર્ચ્યા તો એ અધૂરા રહ્યા. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
Kumar Haribhai છે. હું દહેગામમાં શ્રીનાથ બંગલોની અંદર રહું છું. મારે લંડન જવાનું હોવાથી એમાં મને રસ હતો, એટલે માટે હું મારા એક મિત્રના રેફરન્સથી હસમુખભાઈ ધીરજીભાઈ ધોળુ, ગાંધીનગર રહેવાસી ના રેફરન્સમાં અમે આવ્યા, એને મળ્યા અને એને અમને લંડન જવાનું કહ્યું. અમને મળ્યા પછી એમને બત્રીસ લાખનું અમને પેકેજ આપ્યું હતું. બત્રીસ લાખે આપ્યા પછી અમે એમને જે પ્રમાણે એને કીધા એ પ્રમાણે એમને પેમેન્ટ આપતા રહ્યા, પરંતુ અત્યાર સુધી ખોટા ખોટા વાયદા કરતા રહ્યા અને અમને ખોટા ખોટા બોગસ ડોક્યુમેન્ટો મને આપતા રહ્યા અને એ મને સ્કેન કરી અને એમને વોટ્સઅપ ઉપર મોકલવાનું કીધું હતું, એ પ્રમાણે મેં એને મોકલતા બી રહ્યા. તે છતાં બી આજ દિન સુધી અમને ખોટા ખોટા વાયદા જ કર્યા છે. અમને આજ દિન સુધી લંડન લઈ ગયા નથી અને અમને ખોટી ખોટી ધમકીઓ આપે છે કે પંકજ, તું ફસાઈશ આમાં, મારું તું કશું નહીં કરે, કે મારો બ્રિટિશ પાસપોર્ટ છે, મારું તું કશું ઉખાડી નહીં શકીશ.
અત્યાર સુધી કેટલા પૈસા આપ્યા તમે?
મેં અત્યાર સુધી એમને વીસ લાખ અને પચાસ હજાર રૂપિયા જેવું પેમેન્ટ આપી દીધું છે અંદાજિત.
અને પાછા આપવાની વાત આવી તો શું કહેશો?
પાછા આપવાનું કે તમને એક રૂપિયો બી મળશે નહીં આનામાં.
પછી ચાલે તમે શું કર્યું?
છેલ્લે મેં મેં એમને કીધું કે મને તમે આ સમાજના છો, આપણું સમાજનું નામ બી ખરાબ થાય છે, એના કરતાં તમે મારા પૈસા આપી દો તો બહુ સારું રહેશે. પણ છેવટે મેં આખરે પોલીસનો સહારો લીધો છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.